Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો બ્લોગ
હાય પપ્પા, આ જો બધા ફ્રેશ છે.
આવો આઈ ગયા, દેખો આવો.
કેમ છો? Good morning.
Good Morning.
morning.
જય ખોડિયાર, જય હર્ષિત, જય અંબે માં, જય ગાયત્રી માં.
જય ખોડિયાર, જય હર્ષ.
શું કરો છો બધા?
અહીંયા જો, અહીંયા જો.
Good morning.
એક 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 આઈ ગયા.
હા,
Hi friends, good morning. કેમ છો? જય
આ બિલ્લી છે,
મજામાં જ છે એ લોકો તો.
અંબે.
ફ્રેન્ડ્સ, અત્યારે અમે ફ્રેશ થઈ ગયા છીએ અને ફૂલ ફેમિલી સાથે અમે
આ પર્પલ બિલ્લી.
એ નીકળ નીકળ.
જઈ રહ્યા છે અંબાજી માતાના દર્શન કરવા.
યસ
તો આજનો બ્લોગ તમને ખૂબ જ જોવાની મજા આવશે અને અમે અંબાજી માતાના દર્શન કરીએ છીએ તો તમારા માટે પણ અમે પ્રાર્થના કરશું.
તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ આ ગરબાથી. હે તમે ઝૂલો તો, તમે ઝૂલો તો તમને ઝુલાવું મોરી માં, હૈયામાં બાંધ્યો હિંચકો માં, હૈયામાં બાંધ્યો હિંચકો. હું તો ભક્તિનું, હું તો ભક્તિનું આસન બિછાવું મોરી માં, હૈયામાં બાંધ્યો હિંચકો માં, હૈયામાં બાંધ્યો હિંચકો.
દેવભાઈ, રેડી?
યસ, પરફેક્ટ.
ચલો હવે નીકળીએ.
ચલો ચલો, એકદમ રેડી.
ચલો. સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળી ગયા છે અંબાજી માતાના દર્શન કરવા અને આજે બધા જ ખૂબ જ ખુશ છે.
Friends, અત્યારે જઈ રહ્યા છે ગબ્બર રોડ ઉપર. ફ્રેન્ડ, આ છે ગબ્બર માતાજીનો. તો ફ્રેન્ડ્સ, અંબાજીના દર્શન કરીને ફૂલ ફેમિલી સાથે અત્યારે અમે નીકળી ગયા છીએ અમદાવાદ જવા માટે. ભાઈ, કેવા રહ્યા દર્શન?
એકદમ મજા આવી ભાઈ.
હે ને? અહીંયા કમુ મમ્મી? હે ને?
મસ્ત બેટા હો, ખુશ થઈ ગયા.
હે ને? બસ. મમ્મી તારે?
ખુશ બેટા, ખુશ.
હે ને? બસ.
માતાજીના દર્શન થયા. દરેક માયોના આવો દીકરો મળજો તે આવા દર્શન કર્યા.
હા, બસ, સાચી વાત, સાચી વાત છે ભાઈ. અમારે બે ડોશીમાઓને અંબાજીના દર્શન કરવા હતા ફ્રેન્ડ્સ, એટલે અંબાજીના દર્શન કરાવી દીધા. હવે એમની ઈચ્છા હશે ત્યાં દર્શન કરવા અમે ફરી લઈ જશું. અત્યારે તો અંબાજીના દર્શન થઈ ગયા છે અને સરસ દર્શન ફ્રેન્ડ. ભીડ હતી પણ દર્શન મસ્ત થયા છે. આ જ રીતે અંબાજી માતા ફરી એમની ઈચ્છા હશે દર્શન કરવા બોલાવશે તો આપણે બધા આવશું. ફ્રેન્ડ્સ, ડુંગરો ને હરિયાળી એટલે સ્વર્ગ. તમે પણ એકવાર ના આવ્યા હોય તો ફ્રેન્ડ્સ, અંબાજી આરાસુર આવો, કારણ કે તમે જોઈ રહ્યા છો એકદમ સ્વર્ગ જેવું લાગી રહ્યું છે અંબાજી. સો ફ્રેન્ડ્સ, અંબાજી માતાના દર્શન કરીને ઘરે આવી ગયા છે અને ખૂબ જ બધાને મજા આવી, કારણ કે કોઈ પણ પવિત્ર ધામે આપણે દર્શન કરવા જઈએ એટલે કંઈક અલગ જ ત્યાંનો પ્રભાવ હોય છે. તમે કોઈ પણ શક્તિપીઠે ફ્રેન્ડ દર્શન કરવા જાઓ એટલે તમને એવું લાગે કે સાક્ષાત માતાજી અહીંયા ઉપસ્થિત છે. એટલે અમને બધાને પણ એવું થયું. અંબાજી અમે ગયા એટલે જેવો ચાચર ચોકમાં ફ્રેન્ડ્સ પગ મૂક્યો એટલે સાક્ષાત અંબાજી માતા હાજરા હજુર હોય એવું લાગ્યું. પરંતુ ફ્રેન્ડ્સ, તમને અમે અંબાજી માતાના જે દર્શન કર્યા એ વિડીયોમાં બતાવી શક્યા નથી, કારણ કે ત્યાં મોબાઈલ એલાઉડ નથી, કોઈ પણને વિડીયો શૂટ કરવા દેતા નથી. એટલા માટે અમે પણ વિડીયો શૂટ કર્યો નથી, એટલે સોરી. કારણ કે તમને અમે ઈચ્છા ધરાવતા હતા કે વિડીયોમાં બતાવીએ, અમે દર્શન કરીએ, પરંતુ નિયમોને આધીન અમે તમને વિડીયો શૂટ કરીને બતાવી શક્યા નથી, તો સોરી. કારણ કે બધાને નિયમનું પાલન કરવું જોઈએ. અમે પણ કોઈ પણ જગ્યાએ જઈએ છીએ તો નિયમોનું પાલન કરીએ છીએ. તમે પણ નિયમોનું પાલન કરો. અને તમે પણ જો અંબાજી દર્શને ના ગયા હોય, આમ તો બધા ગયા જ હશે, પરંતુ જે લોકો નથી ગયા એ લોકોને મારી નમ્ર વિનંતી છે કે એકવાર અંબાજી માતાના દર્શન કરી લો.
શ્લોક, હું શું કહું છું, તું આટલું જોરદાર વગાડે છે તો ક્લાસ કર, તો તું આનાથી બી જોરદાર વગાડ દે.
હમ. હમ. તો એ તો મને ખબર જ છે ને.
તો પછી ક્લાસ કર ને, તો શું કરવા અહીંયા ઠોયાની જેમ અહીંયા બધું
ઓય
અરે, હું પપ્પાના લીધે અટકી રહ્યો છું.
વગાડે છે આ?
સાંભળ સાંભળ, પપ્પાના લીધે હવે તમે બે વાત
પપ્પાના લીધે તું. હા, બોલો. જો પપ્પા શું કહે છે, પપ્પાના લીધે હું અટકી રહ્યો છું.
સાંભળ.
તમારા પર ઢોળે છે.
મારા ઉપર નહીં, સાચી વાત છે. હું એ કહે છે દેવ, એણે બહુ મને કીધું,
યસ. અચ્છા, એવું
પણ હું જ મારામાં જ બીયો નથી.
પણ હું એને
એવું નથી ભાઈ મારા.
હું એમની વાત નથી કરતો, મારે કરું છું.
અચ્છા, તારા
હા લઈ જઈશ, એને ક્લાસ કરાવવા છે. બીજી વાત કરું કે અંબાજીથી આવ્યા પછી હવે તમને
ક્લાસ કરવા હોય તો મારા એલજેમાં બી થાય છે.
દેવ
મારે આવું જ નથી. તમારી કોલેજ તમે રાખો.
એલજે યુનિવર્સિટીમાં જોરદાર થાય છે ભાઈ ક્લાસ,
ધમાલ,
ભાઈ, આપણે
ત્યાં ગાતા હોય છે બધા જોરદાર
એટલે મારી વાત તો સાંભળો
તમારી એલજે
ચાલે.
તમે,
તમારી જોડે રાખો ને ભાઈ, મારે કશું નથી કરવું.
હું ગાઉં છું ને.
હા,
મારી વાત તો કોઈ સાંભળતું જ નથી.
હા, બોલો
બોલો,
બોલો.
બોલો બોલો બોલો, હવે તમારી વાત.
અંબાજી ગયા તો અંબાજી કેવું લાગ્યું તમને, મને એ કહો.
અરે ભાઈ,
અંબાજી એક જ હતું કે પપ્પા આપણે ગોવા જઈએ છીએ, આપણે સાપુતારા જવાની વાત કરીએ છીએ, આપણે વૈષ્ણોદેવી જવાની વાત કરીએ છીએ, બધા.
હમ. વૈષ્ણો દેવી ધાર્મિક સ્થળ જ છે.
વૈષ્ણોદેવી ધાર્મિક સ્થળ છે મને ખબર છે, પણ આપણે ફરવા જઈએ ને ત્યાં ના જઈએ? ફરવા જતા હોઈએ છીએ ને.
જઈએ
માઉન્ટ આબુ શું કરવા જઈએ છીએ?
ફરવા માટે.
તો પછી એટલે પપ્પા એ બધી જગ્યાએ આપણે જઈએ છીએ, પણ આ જગ્યાએ એવું લાગ્યું ને કંઈક અલગ જ લાગ્યું, ફીલ અલગ આવી, માતાજીના દર્શન બી થયા અને ધમાલે બી
તો
હમ.
અરજી કરી છે. શું ધમાલ અરજી કરી ને તે?
એ એમ કહે છે કે સિક્રેટ છે, હું કોઈને નહીં બતાવું એમ કહેતો.
ભાઈ,
મેં
એવું
મેં મન્નત રાખી છે.
પૂછ્યું હતું.
ભાઈ, મન્નત ના કહેતો, મન્નત દિલની હોય, સમજો.
ધમાલ ધમાલ, ઓ ધમાલ
તો તમે લોકો પૂછવાનું તમને કહું ભાઈ, આ તમને લોકોને ના કહું, તમારે તમને તો
હા, બસ બસ.
સાંભળ
હા તો
કઈ કહેવા જેવી વસ્તુ રે યાર.
કે મારા જલ્દી લગ્ન થઈ જાય.
હું
હા, પછી વગાડે ડિંગ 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 ડિંગ.
ચાલો ચાલો ભાઈ, અત્યારે એક તો જગદીશ બાબાએ જે વાત કરી છે ને સગાઈ વાળી, એટલે ત્યારથી આપણું
સગાઈની ત્યારથી
પણ એ સગાઈનો સામે રિપ્લાય તો આપ્યો નહીં આપણે.
મન વળી જ ગયું છે.
એ તો કઈ નહીં બે.
રિપ્લાય તો આપ્યો જ નહીં સામે.
ના પાડ દેવાની.
ના પાડ દેવાની.
સો ફ્રેન્ડ્સ, અંબાજી અમે ફૂલ ફેમિલી સાથે ગયા અને ખૂબ જ મજા આવી. અને અમે ગોવા, દીવ, દમણ, માઉન્ટ આબુ, સમજો કે કુલુ મનાલી, શિમલા, આવી બધી જગ્યાએ ફર્યા છીએ, પણ આવા ધાર્મિક સ્થળોએ ફર્યા પછી અમને એવું લાગ્યું કે કુલુ મનાલી ને શિમલા અને ગોવા આ બધું એના પછી છે ફ્રેન્ડ્સ. કારણ કે કોઈ પણ ધાર્મિક સ્થળે આપણે જઈએ ને એટલે આપણાને એવો અહેસાસ થાય કે ધરતી પરનું સ્વર્ગ અહીંયા જ મળી જાય છે અને તમામ દુઃખ આપણા ત્યાં જઈએ એટલે ફ્રેન્ડ્સ દૂર થઈ જાય છે. શાંતિ, શાંતિ અને શાંતિ જોવા મળે છે. એટલે અમે તો અંબાજી ગયા અને અમને આખા ફૂલ ફેમિલી સાથે ખૂબ જ મજા આવી. તમે પણ ના ગયા હોય તો એકવાર અંબાજી જઈ આવો અને તમારા ફેમિલીને ખૂબ જ મજા આવશે. અને આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ એન્ડ કરતાં પહેલાં મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.